સાહેબને પૂછી લેજો નહીં કે આપને એટલી બાકી બે ચાર બે જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને મળેલી ફરિયાદ મુજબ ઇન્ફિનિટી સોલાર પ્રાઇવેટ લિમિટેડ નામની એક કંપની દ્વારા ફેસબુક તેમજ અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ઉપર સોલાર પેનલ ફિડ કરવા બાબતની લોભામણી જાહેરાતો આપી અને પોતાના ટોલ ફ્રી નંબર આપી અને ઘણા લોકો પાસેથી આ પ્રકારની રકમ સોલાર પેનલ ફિડ કરવા બાબતની રકમ જે વસૂલવામાં આવેલી હતી પરંતુ આ પ્રકારનું કોઈ પણ કાર્ય એમને દ્વારા કરવામાં આવતું ન હતું તો જેના અનુસંધાને ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી અને તેમના ફરિયાદી તેમણે અન્ય સહાયદોને મળીને કુલ અત્યારના ફરિયાદ મુજબ છ લાખ દસ હજાર રૂપિયાની એમની પાસે સોલાર ફંડ ફિટ કરવા માટેની અમાઉન્ટ એમણે ટ્રાન્સફર કરેલી હતી પરંતુ આ ઇન્ફિનિટી સોલાર પ્રાઇવેટ લિમિટેડવાળા જે લોકો છે એમના દ્વારા એ કરવામાં આવેલી ન હતી અને એક પ્રકારે છેતરપિંડી અને વિશ્વાસઘાત મુજબ ગુનો આચરેલો હતો ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે જેના આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ ત્રણસો અઢાર ચાર એકસઠ બે તેમજ આઈટીએની કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબનો ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલો હતો અને આ જે આરોપીઓ છે કે જે લોકો એક કોલ સેન્ટર મુજબનું ચલાવી અને જ્યાંથી લોકોનો સંપર્ક કરી અને સોશિયલ મીડિયા મારફતે લોકોને છેતરવાનું કામગીરી કરતા હતા તો એ પાંચે આરોપી જેમાંના નામ છે હિરેનભાઈ નથાલાલ લાઠિયા ચેતનભાઈ અશોકભાઈ પાણકાણીયા ભયભાઈ અને રામજી કમોદસિંગ લોધી આ પાંચે આરોપીની જામનગર ખાતેથી અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહીમાં માટે પોલીસ રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુ માં છે આ જે રકમ છે એ હાલ પ્રાથમિક તપાસ દરમિયાન તો એમના જે મોબાઈલ ફોન્સ અને સીપીયુમાંથી અલગ અલગ ઘણા બધા ડેટા મળેલા છે જેમાં ઘણા બધા ભોગ બનનાર પાસેથી એમને નાણાં વસુલ્યા હોય તો પ્રાથમિક દ્રષ્ટિ થી જણાય આવે છે એટલે આશરે કદાચ સો થી વધારે પણ લોકો વિકટીમ સામે હોય શકે છે એટલે જેની જે કિંમત છે ભોગ બનનાર ની એ તમામ લોકો જયારે સાયબર ક્રાઇમ પોલીસ સંપર્ક કરે તો એના દ્વારા આપણને જાણ મળી શકે એવું છે તો જેથી પ્રજાજોગ નિવેદન પણ છે કે જો આ પ્રકારની કોઈ સ્કીમ દ્વારા આપને પણ જો ભોગ બનેલા હોય આમાં તો આપ સાયબર ક્રાઇમ પોલીસ સંપર્ક કરી શકો છો હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે